જસદણના રાણીપર ગામમાં પીવાના પાણી માટે વલખા. નલશે જળ યોજનાથી આ જે પાઇપલાઇન ઘણા વર્ષથી આવી ગઈ છે, પરંતુ પાણી છેલ્લા ત્રણ વર્ષથી આવતું નથી. સરપંચના પાપે ગ્રામજનો છતાં પાણીએ પાણી માટે વલખા મારી રહ્યા છે. તો મહિલાઓ કહે છે કે નળમાં પાણી નહીં, માત્ર હવા આવે છે અને ગ્રામજનો પીવાના પાણી માટે આજુબાજુની વાડીઓ કે હેન્ડપંપ પર નિર્ભર છે અને પશુઓને પણ અવેડામાંથી પાણી પાવા માટે મજબૂર થયા છે. સ્થાનિકોનો આક્ષેપ છે કે અનેક વખત રજૂઆત કરી છતાં પણ સરપંચ ધ્યાન નથી આપતા. સિંચાઈ માટે નર્મદાનું પાણી કેનાલ દ્વારા મળે છે, પરંતુ પીવાનું પાણી ઘરો સુધી પહોંચી શકતું નથી. ત્યારે ગ્રામ લોકોએ ઘર સુધી પાણી પહોંચે તેવી પણ ઉગ્ર માંગ કરી.
થી વીસ વર્ષથી પાણી નળ નળની અંદર ફક્ત આવતું જ નથી કોઈ દિવસ. નલ સે જલ યોજના કાઢીને એમાં ફક્ત ફક્ત કાગળમાંથી આ કામ કર્યા છે. પાણી કોઈ દિવસ આજની તારીખ લગીમાં હજી આવ્યું નથી.
ઘરે ઘરે નળ આપી દીધા.
ઘરે ઘરે નળ આપી દીધા છે, લોક ફાળો ભરીને તે નળ લીધા છે.
આ બાબતે કઈ રજૂઆત?
રજૂઆત તો અવારનવાર કરીએ.
હમ આમાં સભામાં કઈ તમારે ગ્રામ
ગ્રામ ગ્રામ પંચાયતમાં ગ્રામ સભા જ નથી થતી.
હમ. કેટલા સમયથી મુશ્કેલી છે અને હવે શું માંગણી છે તમારી?
હવે તો નળની અંદર પાણી ચાલુ થાય એવી અમારી માંગણી છે.
મુશ્કેલી ફૂલે ફૂલ છે. પાણી કોઈ દી આવ્યું નથી, ભૂંગળીયું ખાલી ફીટ થયું છે. પાણી તો આ હવાય નથી આવ્યું, પાણી નથી આવ્યું.
તમે કહેતા હતા કે ફોટા પાડી ગયા અને પછી કઈ દસ વર્ષ પહેલા.
ફોટા અમારે તો પાડવા નથી, હવે ગામમાં ક્યાંય બીજે પાડ્યા હોય ભલે, અમારે કાંઈ ફોટા નથી પાડવા કાંઈ પાણી નથી આવતું.
હમ. શું માંગણી શું છે?
માંગણી એ છે કાં લાઈનું કાઢી લે ને કાં પાણી પુગાડે.
હમ. અત્યારે પાણી ક- કઈ રીતના ભરો છો?
પાણી અટાણે કોકને ભરવા જાવ વાડીઓમાં.
હમ. હવેડામાંથી પણ બૈરાઓ કઈ ભરે છે?
પાણી માલ સારું અવેડામાં જ ભરવું પડે વાપરવા માટે.
અમારા ગામમાં પીવાના પાણીનું વાસ્મોનું કામ બે વર્ષ પહેલા કરવામાં આવેલ હતું.
જે પાણી.
ત્યાર પછી જે પાણીનું જે નર્મદાનું પાણી આવે છે, આપતા જ હતા, પાણી ગામમાં આપીએ જ છીએ. પણ જે પાણી આવે છે ભાડલાથી જે આવે છે એ પાઇપલાઇન જે જૂની તૂટેલ હાલતમાં હતી, એના લીધે સંપ ભરવામાં તકલીફ થતી, તો બધાને પૂરું નહોતું પડી રહેતું. પચી ઘરને આપતા ને પચાસ ઘર રહી જતા, એટલે બધાને થોડોક સમયથી બંધ કર્યું હતું, ઉપરથી પાણી નતું આવતું. હમણાં મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયા દ્વારા જે પાઇપલાઇન નવી નાખવામાં આવી છે, એમના માધ્યમથી અત્યારે કામ પૂરું થઈ ગયું છે. અત્યારે સંપમાં કનેક્શન પણ આપી દીધું છે. હવે અઠવાડિયામાં જે કોન્ટ્રાક્ટરને છે વાત થઈ છે કે અઠવાડિયામાં કે સંપ તમારો આ નવી લાઇનમાંથી પાણી ચાલુ કરી દઈશું.